નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ. આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે. કેટલાક ભાગોમાં અંશતઃ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા. આજે વિદ્યાર્થીઓ સાથે વડાપ્રધાન પરીક્ષા પે ચર્ચા કરશે. 40,000થી વધુ સ્કૂલોમાં પ્રસારણ બતાવાશે. વડોદરા શહેર જિલ્લાનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ બરોડા સ્કૂલમાં યોજાશે. 525 શાળાઓમાં લાઈવ કાર્યક્રમનું આયોજન. પરીક્ષા કાર્યક્રમ આજે વિદ્યાર્થી પરીક્ષા પે ચર્ચામાં ભાગ લેશે. કાલથી પ્રિલિમ લેવાશે. બોર્ડ દ્વારા ધોરણ 9થી 12ની પરીક્ષાનો કાર્યક્રમ બદલ્યો હતો. ડભોઈની ગોજાલી માઇનોર કેનાલમાંથી પાણી ન મળતા ખેડૂતોના પાકને નુકસાન. કેનાલમાં પાણી ન છોડવાથી હાલ ખેડૂતો પોતાનો પાક બચાવવા વલખા. બનાસકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. બનાસકાંઠા દિયોદર ભીલડી પંથકમાં ઠંડીનો ચમકારો યથાવત જોવા મળ્યો. ઠંડીનો પારો ગગડતા લોકોએ અનુભવ્યો ગુલાબી ઠંડીનો અહેસાસ. તો ઠંડીનું જોર વધતા લોકોએ તાપણાનો સહારો લીધો. તો ઠંડીનો પારો ગગડતા પશુઓએ પણ ગરમી માટે તાપણાનો લીધો ઓથ. તો ઠંડી વધતા દિયોદર ભીલડી પંથકમાં પાક પર ઓસ જામ્યો. તો સિઝનના રવિ પાકોને ઓસથી થઈ શકે છે નુકસાન. તો જીરું, વરિયાળી અને અન્ય પાકોને નુકસાનથી ખેડૂતો બન્યા છે ચિંતિત. બીજી તરફ વાત કરીએ તો ભાવનગર શહેરમાં 30.6 ડિગ્રી સાથે ભાવનગર શહેરમાં સતત બીજા દિવસે સામાન્ય કરતાં 2 ડિગ્રી સેન્ટીગ્રેડ વધુ તાપમાન નોંધાયું હતું. જો કે લઘુત્તમ ઉષ્ણ તાપમાન 15.7 ડિગ્રી હોય બપોર અને રાતના તાપમાન વચ્ચે બમણા તફાવતને કારણે શહેરમાં બેવડી ઋતુનો પ્રભાવ યથાવત રહ્યો છે. શહેરમાં સાંજે 10 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. બીજી તરફ નજર કરીએ તો જીએચસીએલ ફાઉન્ડેશન દ્વારા પર્યાવરણ જાળવણી અને આબોહવા પરિવર્તનની અસરને પહોંચી વળવા Aga Khan Agency for Habitat India સાથે સંકલન કરીને ભાવનગર જિલ્લાના તળાજા તેમજ મહુવા વિસ્તારના દરિયાકાંઠા વિસ્તારમાં ચેરના વૃક્ષો ઉછેરવાના આશય સાથે આપણો દરિયાકાંઠો આપણી જવાબદારી નામથી કાર્યક્રમનું તળાજા ખાતે અનાવરણ કરવામાં આવ્યું હતું.
હવે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10 અને ધોરણ 12ની ગુજરાત બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે અને અંતિમ તબક્કાની તૈયારીઓનો આરંભ થઈ ગયો છે. ત્યારે ખાસ કરીને પાસિંગ માર્ક્સ લાવવા પ્રયત્ન કરી રહેલા વિદ્યાર્થીઓને માત્ર અને માત્ર એક કે બે ગુણવાળા પ્રશ્નો, એક શબ્દ કે એક વાક્યમાં ઉત્તર મળતો હોય તેવા પ્રશ્નોના ઉત્તર તૈયાર કરે. મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની ધૂમ આવક થઈ રહી છે. ડુંગળીની આવકો વધતા તાત્કાલિક અસરથી નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવવા મહુવા માર્કેટ યાર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ દ્વારા વાણિજ્ય મંત્રી, ભારત સરકાર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. મહુવા યાર્ડમાં એક જ દિવસમાં લાલ કાંદાની 4 લાખ થેલી ઉપરાંતની આવક થઈ હતી. પરીક્ષા પે ચર્ચા 2024નું આયોજન 29 જાન્યુઆરીએ ભારત મંડપમ, પ્રગતિ મેદાન, નવી દિલ્હીમાં કરવામાં આવ્યું છે. કાર્યક્રમ સવારે 11 વાગે શરૂ થયો. આ દરમિયાન વડાપ્રધાન મોદી વિદ્યાર્થી સાથે બોર્ડ પરીક્ષા પર વાતચીત કરશે અને તેમને તણાવ મુક્ત થવાનો મંત્ર પણ આપશે. આ વખતે કાર્યક્રમમાં 2 કરોડથી વધુ વિદ્યાર્થી, વાલી અને શિક્ષકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો આ સાથે બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો. ત્યાં સુધી જોતા રહો.
शक्ति बनेगी।
આમ કૌશલ્ય ભારત કુશળ ભારત યોજનાનો લાભ ટ્રાયબલ વિસ્તારના વિદ્યાર્થીઓને પણ મળે તે દિશામાં કટિબદ્ધતા બરાબર દર્શાવી રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે.
આપણે આપણા જીવનમાં પણ જોયા છે, વ્યવહાર જીવનમાં કેટલા એવા ઉદાહરણ છે કે જેની પાસે સ્કિલ હોય તો કદાચ ભણેલા લોકો એમના ત્યાં નોકરી કરતા હશે.
શીખવાની ધગસ અને આગળ વધવાની તમન્ના રાજ્યના પ્રત્યેક યુવાનોમાં કઈ દિશામાં છે તેનું પ્રમાણ પૂરે છે પારડી તાલુકામાં આવેલ ઔદ્યોગિક તાલીમ સંસ્થા. તાલીમાર્થીઓ અહીં ફિટર, ટનલ, એમએમવી સહિતના એકથી વધુ કોર્સની તાલીમ મેળવી રહ્યા છે અને ઉજ્જવળ ભવિષ્યનો રોડમેપ તૈયાર કરી રહ્યા છે.
હું પારડી આઈટીઆઈમાં એડમિશન લીધું છે. ફિટર ટ્રેડમાં એડમિશન લઈને ખૂબ ખુશ છે. સરકારે આ આપણે આઈટીઆઈ વાળું ચાલુ કરીને બધાને રાહત જેવી આપી છે બધા છોકરાઓને ભણવા માટે, અને એ લોકોને સારું સગવડ મળે છે અને ફ્રીમાં આપણે ભણતર કરાવે છે, એટલે સરકારનો આભાર.
તાલીમાર્થીઓને અહીં બે શિફ્ટમાં ટ્રેનિંગ આપવામાં આવે છે. યુવાનોને રોજગારી મળે અને તેઓ પગભર થાય તે માટે જ જુદા જુદા ઔદ્યોગિક મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. 80% પ્લેસમેન્ટ અહીં સફળ રહેતા અનેક વિદ્યાર્થીઓ જાણીતી કંપનીઓમાં હાલ ફરજ પણ નિભાવી રહ્યા છે.
પીએમ સાહેબની જે દીર્ઘદ્રષ્ટિ જે છે, જે સ્કિલ રિલેટેડ એમણે જે મુહિમ ઉપાડી છે, તે વર્ષ 2014થી લઈને તેમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને તેનો મહત્તમ લાભ વલસાડ જિલ્લામાં આવેલ તમામ તાલીમાર્થીઓ લઈ રહ્યા છે. વિવિધ પ્રકારની ટૂંકા ગાળાની જે યોજનાઓ જે છે રોજગારલક્ષી, તેમાં પણ તાલીમાર્થીઓ રોજગારી મેળવી અને પગભર થઈ સમાજ દેશની ઉન્નતિમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે.
શીખવાની કોઈ ઉંમર નથી હોતી અને શીખેલું ક્યારેય લુપ્ત નથી થતું તે વાતનું પ્રમાણ પૂર્યું છે પૂર્વ તાલીમાર્થી દીપેશભાઈ વાલંકરે.
મને થોડું પહેલાં આવડતું હતું કામ, પણ મારા પાસે સ્કિલ નહીં હતી. માટે મેં આઈટીઆઈ જોઈન્ટ કરીને પછી મને કંઈક સારું શીખવા મળે એ માટે મેં આઈટીઆઈ જોઈન્ટ કર્યું અને જોઈન્ટ કરીને મને ઘણું બધું જાણવા મળ્યું, ઘણું બધું સમજવા મળ્યું.
કહેવાય છે ને, અસંભવ છે માત્ર એક શબ્દ, નેક ઈરાદા હોય તો બધું જ છે શક્ય. શિક્ષાની સાથે સ્કિલ ઇન્ડિયાનો સેતુ જે રીતે બંધાયો છે તે ખાતરી પૂરે છે મક્કમ અને અડીખમ ગુજરાતની. જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ વાત કરીએ તો યુનિવર્સિટીની અણઆવડતને કારણે દર વર્ષે નવેમ્બર ડિસેમ્બરમાં યોજાતો પદવીદાન સમારોહ આ વર્ષે હજુ યોજી શકાયો નથી. હજુ પણ આગામી ફેબ્રુઆરી મહિના સુધી યોજાવાની કોઈ સંભાવના નહીં હોવાથી વિદ્યાર્થીઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના 30,000 જેટલા વિદ્યાર્થીઓ ડિગ્રીથી અને અંદાજિત 140થી વધુ વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલથી વંચિત રહ્યા હોવાની સ્થિતિ સર્જાઈ છે.
ડભોઈના કરાલીપુરા ગામે કેનાલ સૂકી રહેતા શિયાળુ ઘઉં તેમજ કપાસનો તુવેરો, મકાઈ, દિવેલા પાક સુકાઈ ગયો. ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. હાલ ખેડૂતો પાણીની માંગ કરી રહ્યા છે. ડભોઈ તાલુકાના કરાલીપુરા, કરાલી, ગોજાલી, નારણપુરા જેવા ગામોમાં શિયાળુ પાક સુકાઈ ગયો છે. ગોજાલી માઇનોર કેનાલ કે જેઓ વિસ્તારનો 2500થી 3000 હેક્ટર જેટલી જમીનનો વિસ્તાર પિયત માટે ઉપયોગમાં થાય છે. કેનાલમાં પાણી ન છોડવાથી હાલ ખેડૂતો પોતાનો પાક બચાવવા માટે વલખા મારી રહ્યા છે. બીજી તરફ નજર કરીએ તો 30 જાન્યુઆરીથી શહેર જિલ્લાની શાળાઓમાં ધોરણ 9થી 12ની પ્રિલિમ પરીક્ષા યોજાશે. 29 જાન્યુઆરીના રોજ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ભાગ લેશે. ઘણી ખાનગી શાળાઓ દ્વારા પરીક્ષાઓ શરૂ કરી દેવાઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સંલગ્ન શાળાઓમાં 29 જાન્યુઆરીથી શરૂ થનારી પ્રિલિમ પરીક્ષાના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ 29 જાન્યુઆરીના રોજ જ યોજાવાનો હોવાથી બોર્ડ દ્વારા ધોરણ 9 અને 12ની પરીક્ષાના કાર્યક્રમમાં ફેરફાર કરાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં સંબોધવાના છે. શહેર જિલ્લાનો કાર્યક્રમ બરોડા હાઈસ્કૂલમાં યોજાયો તો 525 શાળાઓમાં લાઈવ જોડાશે. સવારે 11 વાગે વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા વાલીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ હેઠળ તેમજ પીએમ સંવાદ કરશે, જેનું જીવંત પ્રસારણ થશે. વડોદરા ખાતે જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન બરોડા હાઈસ્કૂલ અલકાપુરી ખાતે કરવામાં આવ્યું છે. શિક્ષણ બોર્ડે તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું જીવંત પ્રસારણ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવા જરૂરી વ્યવસ્થા કરવા સૂચના આપી છે. આ માટે ડીઈઓને જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારી સાથે સંલગ્ન કરીને જરૂરી વ્યવસ્થા કરવા માટે જણાવ્યું છે. બોર્ડે સૂચના આપી છે કે પરીક્ષા પે ચર્ચા 2024 કાર્યક્રમના ભાગરૂપે ભારત મંડપમ, પ્રગતિ મેદાન, નવી દિલ્હીથી વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે સંવાદ કરશે, જેનું જીવંત પ્રસારણ થશે. બીજી તરફ નજર કરીએ તો હાલમાં સમગ્ર રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દિવસ દરમિયાન તાપમાનનો પારો ઉંચકાતા ગરમીનો અનુભવ અને રાત્રિ દરમિયાન તાપમાનનો પારો ગગડતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. આ પ્રકારની ઋતુ બીમારીને પણ નોતરે છે. તેવામાં હજુ પણ આગામી 3 દિવસ સુધી આ પ્રકારની બેવડી ઋતુનો અનુભવ થતો રહેશે. ત્યારબાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થતા ઠંડીનું પ્રમાણ પણ ઘટી શકે છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.